જેની ભક્તિમાં નિષ્કામ છે, નિષ્કામ ભક્તિવાળી વ્યક્તિ જીવનમાં ભગવાન પાસે પણ માગતી નથી. ભાઈ કે છે ને, હમ પાસે ના હતી એક પાઈ, પણ હોડીયો લખતો હતો અને શેઠેનો સામળો પ્રેમથી સ્વીકારતો હતો.
પણ શેઠ એનો શામળો પ્રેમથી સ્વીકારતો હતો.
એ નથી સામળસા શેઠ એવું નામ રે, શામળા ગીરધારી.
હે નથી શામળ શા શેઠ એવું નામ રે, શામળા ગીરધારી.
માથે ધણી થયો કીર્તારી રે, શામળા ગીરધારી.
હે માથે ધણી થયો કીર્તાર રે, શામળા ગીરધારી.
એ મારી હોડી સ્વીકારો મહારાજ રે, શામળા ગીરધારી.
હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગીરધારી.
નિષ્કામ ભક્તિ અને જીવનમાં એક અનુભૂતિ કરજો સાહેબ. નિષ્કામ ભાવે એકાદશી કરશો, નિષ્કામ ભાવે ભગવાનનું ભજન કરશો. આપણો તો સ્વભાવ એવો ને, ડાકોર જઈએ તોય માંગવા, દર્શન કરવા જઈએ તોય માંગવા. અમુકનો તો સ્વભાવ ડાકોર જઈને દર્શન કરીને કે પ્રભુ મારા છોકરાનું વિદેશનું થાય તો પછી આવતા મહિને આવીશ. અને અમુક તો સત્યનારાયણની કથાની બાધા લે, પણ સત્યનારાયણ ક્યારે આવે તો સત્યનારાયણ જ જાણે. અને અમુક તો પાછા એમ કે ને, પાંચ વર્ષથી કથા કરાવી છે, કઈ મેળ પડતો નથી. પાંચ વર્ષથી સત્યનારાયણની કથા કરાવી છે, કઈ મેળ પડતો નથી. અને ભાગવતજીનું સમજાવે સાહેબ, ખોટી બાધાઓ, ખોટી અનશ્રદ્ધાઓ, ખોટા વિચારો મગજમાં રાખો નહીં. ઈશ્વરે તમારા જીવનમાં જે નક્કી કર્યું છે ને, તમે બાધા રાખો કે ના રાખો તે નિશ્ચિત જ છે સાહેબ. ભગવાન એમને એમ નથી કીધું કે છે ને, મારી મરજી વિના રે કોઈથી તરનું નવ તોડાય.
મારી મરજી વિના રે કોઈથી તરણું નવ તોડાય.
એમ તમે જાણજો રે, મારા આશ્રિત સૌ નર નાર.
એમ તમે જાણજો રે, મારા આશ્રિત સૌ નર નારી.
બીજું, તમારું ભગવાનમાં કેવું સમર્પણ છે? તમારી શરણાગતિ એવી હશે ને, કેવું નહીં પડે, વગર કીધે કામ થશે. નિષ્કામ ભક્તિનું પહેલું લક્ષણ એ જીવ ભગવાન પાસે માગતો નથી. અને માટે તમે જુઓ કે નરસિંહ મહેતાના માટે ભગવાન બાવન વાર આયા, એક વાર નહીં, બાવન વાર. જ્યારે મીરાબાઈ માટે પાંચ જ વાર આયા. નરસિંહ, હા, જ્યારે જ્યારે નરસિંહ મહેતા માટે આવે ને કામ પતે એટલે ભગવાન પાછા મહેતાજીને કહે, મહેતાજી આવું કઈ કામ હોત કહેતા રહેજો હો. અને કદાચ નિકટના લોકો પૂછે ભગવાનના દર્શન કરતા કરતા, કારણ કે સ્વરૂપ એવું સુંદર શેઠ શેઠાણી જેવું લાગે ને, એટલે કોઈક પૂછે કે શેઠ તમારે ને મહેતાજીને શું સંબંધ? તો ભગવાન એમ કે મહેતાજી અમારા શેઠ, અમે મહેતાજીના નોકર, પૈસા મહેતાજીના, ધંધો અમે કરીએ. સાહેબ બાવન બાવન વાર આવે સાહેબ. હા, જ્યારે મીરાબાઈ માટે પાંચ જ વાર. કારણ મહેતાજી જે જે પદ લખે કે છે ને ભાઈ, બની નરસૈયો જેનું દર્શન કરતા,
ભણે નરસૈયો જેનું દર્શન કરતા,
આશા દર્શન કી રામ, આશા દર્શન કી.
આશા ઓ આશા દર્શન કી, ઓ રામ, આશા દર્શન કી.
કારણ મહેતાજીની ને મીરાબાઈની શરણાગતિમાં બહુ ફરક છે સાહેબ.